પધારી રહેલા ગુજરાતના સંસ્કારી મંત્રીનું વડગામની ધરતી પર સ્વાગત છે મને મળેલી માહિતી પ્રમાણે પોલીસ સ્ટેશનના ક્રીડાંગણ અને સાથોસાથ પુસ્તકાલયના ઉદ્ઘાટન માટે માન્ય ગૃહમંત્રી વડગામ પધારી રહ્યા છે ત્યારે સમગ્ર ગુજરાતની જનતા અને વડગામના યુવાનો અને ખાસ કરીને વિદ્યાર્થીઓના મનમાં એક સવાલ થઈ રહ્યો છે કે આઠ ચોપડી ભણેલો માણસ એ પુસ્તકાલયનું ઉદ્ઘાટન કરશે તમે જે વિદ્યાર્થીઓનો પુસ્તકાલયની દુનિયામાં લઈ જવાની વાત કરો છો એમના મનમાં એવો સવાલ નહીં થાય ભાઈ અમે પોતે કેટલું ભણેલા છું સવાલ નંબર બે આ વિદ્યાર્થીઓને આ યુવાનોને અને વડગામની જનતાના મનમાં એક સવાલ ચાલી રહ્યો છે સોશિયલ મીડિયામાં સતત લોકો પૂછી રહ્યા છે કે તમે એ જ માણસ છો ને જેને થોડાક સમય પહેલા કોઈકના ટાંટિયા તોડવાની વાત કરી હતી આ ટાંટિયા તોડવાની વાત કરનાર વ્યક્તિ એ નવી પેઢીના વિદ્યાર્થીઓને યુવાનોને સંસ્કાર પીરસશે એમને પુસ્તકાલયોની દુનિયામાં લઈ જવાની વાત કરશે આ વડગામના લોકો સતત એક સવાલ પૂછી રહ્યા છે કે અમારા એના ખેડૂતોના દેવા ક્યારે માફ થશે તમે નાયબ મુખ્યમંત્રી શ્રી વડગામ આવી રહ્યા છો તો વડગામની જનતાને જાહેરમાં વચન આપો કે આવતા ત્રીસ દિવસમાં વડગામ વિધાનસભાના એક એક ખેડૂતના જગતના તાતના તમામે તમામ દેવા માફ થઈ જશે પૂછો તો ખરા કમોસમી વરસાદના કારણે બે ત્રણ હજારનું નુકસાન થયું છે કે કેટલા ખેડૂતોનું લાખોમાં નુકસાન થયું છે એનો સવાલ તો જરા તમે પૂછો વડગામના ખેડૂતોને ત્યાં જઈને દેવી પૂજક માજી રાણા દલિત ઠાકોર આ સમાજના મોલ્લામજી ને તો પૂછો કે તમારી કેટલી બહેનો દારૂના કારણે વિધવા બની છે આ વિધવા બહેનોની આંખના આંસુ કોઈ દિવસ જોયા છે તમે આવો છો ને તો વચન આપતા જાઓ કે વડગામ વિધાનસભામાં ફરી કદી એક દારૂનું કહેજો કે ખરેખર તમારે ત્યાં હોમ ડિલિવરી થાય છે એવી તમે જે વાત કરી એ વાત સાચી છે મળતા તો આવો પૂછો તો ખરાય મા બાપને જઈને કે જેમના દીકરાઓનો ડ્રગ્સનો સ્ટોક નહીં બળવાના કારણે નર્મદાની કેનાલોમાં ઝંપલાવીને એમણે સુસાઈડ કર્યું પચીસ વર્ષથી વડગામ વિધાનસભાના સર્વ સમાજના ખેડૂતો સતત બોલી રહ્યા છે કે નર્મદાના પાણી નર્મદાના નીર મુક્તેશ્વર ડેમ ને કરવા તળાવમાં ક્યારે આવશે એ તો અમે લડી લડીને તમારી સરકારને ઝુકાવીને વિધાનસભામાં સતત બોલીને રજૂઆત કરીને તમારી સરકારને ફરજ પાડી છે ખેડૂતોના આંદોલનને ફરજ પાડી છે બાકી પચીસ વર્ષ સુધી તમે વડગામની જનતાને તળપાવી છે નર્મદાના નીર માટે હવે પાઇપું નાખી છે કહેતા જાઓ કે કઈ તારીખ સુધીમાં ત્યાં નર્મદાના નીર મુક્તેશ્વર ડેમના ને તળાવમાં આવશે

હોય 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 કે તમારું ક્યાંય પણ ડ્રગ્સ જોવા મળે આવી શું ગેરંટી તમે આપવા માંગો છો દરેક ચૂંટણીમાં ચૂંટણી પહેલા સી આર પાટીલ આવે માન્ય મુખ્યમંત્રી આવે યોગી આદિત્યનાથ આવે અને મેવાણીને ટાર્ગેટ કરવાના બદલે તમારામાં તાકાત હોય ને તો ડ્રગ્સને ટાર્ગેટ કરો કુટણ ટાર્ગેટ કરો દારૂ જુગારની બધી ટાર્ગેટ કરો ઇલિગલ માઇનિંગ ટાર્ગેટ કરો પૂછો તમારા પોલીસ સ્ટાફના સજ્જનના સારા પ્રમાણિક માણસોને કેટલો દારૂ રાજસ્થાનથી આવે છે તમારામાં શરમનો છાટો છે હે કાયદાનું બંધારણ જેવું કે છે કે નહીં દેશમાં ખુલ્લેઆમ બેફામ મોટી મોટી લાઈનો તમારી રાજસ્થાનથી ચાલતી હોય આજે પણ ચાલે છે ગામડાઓના દારૂના અડડા બંધ થયા છે રાજસ્થાનથી આવતી ટ્રકો ખટારા એ લાઈનો બંધ થઈ નથી તો આવો છો તો વચન આપતા જાઓ કે હવે બનાસકાંઠામાં રાજસ્થાનથી આવતો એક પણ દારૂ એક પણ ટીપું જોવા નહીં મળે આ તમે કરો તો તમારું વડગામમાં સ્વાગત છે ધારતને તો બહુ બધા લોકોનો મોકલન નવમા ધોરણની ચોપડી લઈને એવું નથી કરવું આવો છો મેં કહ્યું એ પ્રમાણે ગેરંટી વડગામની જનતાને આપીને જાઉં વડગામનો ખેડૂત પશુપાલક અને સર્વ સમાજના યુવાનો એ ઈચ્છે છે કે ગામે ગામ એમના દીકરાઓને નોકરીઓ મળે જે જે બાળકો જે વિદ્યાર્થીઓનો સ્કૂલ ડ્રોપઆઉટ rate છે ઘડે કેટલીક સ્કૂલો માટો તો મારતા જાઓ કેવું બિસ્માર સ્ટ્રક્ચર ઊભું કર્યું છે ઠેકાણા સ્કૂલોના તમારા રાજમાં હે નવી પેઢીના વિદ્યાર્થીઓને નોકરી જોઈએ છે તમે છો તમે કોમનવેલ્થની વાત કરો છો બહુ સરસ હમણાં તોતેર ગામનો પ્રવાસ મેં કર્યો છેલ્લા ચાર મહિનામાં ગામે ગામ વિદ્યાર્થીઓ યુવાનોએ મને કીધું છે કે જીગ્નેશભાઈ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરવા માટે ક્લાસીસ નથી સરકાર બનાવતી સરકારને કહો કે રમતગમત માટે અમારો દોડવું હોય પરીક્ષાની તૈયારી કરવી હોય તો પ્લેગ્રાઉન્ડ નથી હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગુગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી મોબાઈલ એપ